ફાઇનાન્સનો હપ્તો લેવા ગયેલા એજન્ટ ઉપર છરી વડે હુમલો કરનાર બે વ્યક્તિ ઝડપાયા. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ગિરીશભાઈ ચુડાસમાના ઘરે યુજીવન ફાઇનાન્સના કર્મચારી પંકજભાઈ નટુભાઈ જોશી 5 દિવસ અગાઉ તેમના ઘરે હપ્તાના પૈસા લેવા ગયા હોય ત્યારે ગિરીશભાઈએ પોતાની પાસે રહેલી છરીનો ઘા પંકજભાઈના પેટના ભાગે મારી દીધો હતો. જ્યારે પંકજભાઈ છરી મારનાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ગિરીશભાઈ છગનભાઈ ચુડાસમા હાદાનગરવાળા તથા વિજય ઉર્ફે નાગલાલજીભાઈ બાલધિયા રહેવાસી જેસરવાળાને પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.